આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ લોન્ચ કરે છે આકાશ ઇન્વિક્ટસ. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ, જે દેશના અગ્રણી પરીક્ષા તૈયારી સેવા પ્રદાતા છે, તે આકાશ ઇન્વિક્ટસ કેમ્પસ લોન્ચ કરવાની ઘોષણા કરી હતી. આ એડવાન્સ પ્રોગ્રામ કેમ્પસ એક વૈશ્વિક સ્તરના અભ્યાસ કેન્દ્ર રહેશે, જે ખાસ કરીને શ્રેષ્ઠ અને પ્રખર એન્જિનિયરિંગ સ્પર્ધકો માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. એઆઈ આધારિત, ઊંચી તીવ્રતા ધરાવતું અને પરિણામ કેન્દ્રિત આ અભ્યાસક્રમ આઈઆઈટીએસ અથવા વિખ્યાત આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે નિર્માણ કરવામાં આવ્યું છે. આકાશ ઇન્વિક્ટસ કેમ્પસ બે માળમાં ફેલાયેલું છે, જેમાં દરેક માળ પર 4400 ચોરસ ફૂટ જગ્યા છે અને તે 12 આધુનિક વર્ગખંડો ધરાવે છે. વિશાળ અને આધુનિક સુવિધાઓ સાથે આ કેમ્પસ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શૈક્ષણિક સાધનો અને તકો પ્રદાન કરે છે. આકાશ ઇન્વિક્ટસ લગભગ 500 શ્રેષ્ઠ જેઈઈ ફેકલ્ટીને એકત્ર કરે છે, જે અપ્રતિમ માર્ગદર્શન પ્રદાન કરે છે અને 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને આઈઆઈટી સુધી પહોંચાડવા માટેની સફળતા સાથેનો ટ્રેક રેકોર્ડ ધરાવે છે. અભ્યાસક્રમ અદ્યતન અને મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે, જે ટોચના આઈઆઈટી રેન્ક માટે પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં સંકલિત વિશિષ્ટ અભ્યાસ સામગ્રીનો સમાવેશ થાય છે, જે ચોક્કસ કેન્દ્રિત, એઆઈ સક્ષમ અને અનુકૂલનશીલ તૈયારી માટે ડિઝાઇન કરાયું છે. આ કઠોર કાર્યક્રમમાં સમગ્ર પુનરાવૃત્તિ અને પરીક્ષણ મોડ્યુલનો સમાવેશ થાય છે, જે જેઈઈ એડવાન્સ્ડ પરીક્ષા પહેલાની અંતિમ તબક્કાની લક્ષિત તૈયારી પર ભાર મૂકે છે. વિદ્યાર્થીઓને વિશિષ્ટ અભ્યાસક્રમ, શંકા નિવારણ સત્રો અને વિશેષ રૂપે તૈયાર કરેલી પરીક્ષા શ્રેણીનો લાભ મળશે, જે તેમની પ્રદર્શન ક્ષમતા વધારવા માટે ડિઝાઇન કરાયેલ છે. આકાશ ઇન્વિક્ટસ નાના બેચ રાખશે, જેથી વિદ્યાર્થીઓને વધુ વ્યક્તિગત ધ્યાન મળી શકે. આ કાર્યક્રમ દાયકાઓના અનુભવ સાથેના શ્રેષ્ઠ શિક્ષકો, અદ્યતન શિક્ષણ પદ્ધતિઓ અને વ્યક્તિગત એઆઈ અને ટેક ચલિત શિક્ષણને એકસાથે લાવે છે. વર્ષોથી અમારા શિક્ષકોએ લાખો વિદ્યાર્થીઓને ટોચના આઈઆઈટીમાં પ્રવેશ મેળવવામાં સફળતાપૂર્વક માર્ગદર્શન આપ્યું છે. અભ્યાસ સામગ્રી સંપૂર્ણપણે નવીનીકરણ કરવામાં આવી છે, જે આખા પાઠ્યક્રમને આવરી લે છે અને ઉદ્યોગના કેટલાક શ્રેષ્ઠ નિષ્ણાંતો દ્વારા વિકસાવવામાં આવી છે. કેટલાક મહિના પહેલા શરૂ થયેલા આ પ્રોગ્રામે પહેલાથી જ 2500 પ્લસ ટોચના વિદ્યાર્થીઓને આકર્ષ્યા છે, એમ તેમણે વધુમાં ઉમેર્યું. ત્રણ મુખ્ય સ્તંભો, નવીન પેડાગોજી અને કોર્સવેર, નિષ્ણાત ફેકલ્ટી અને પ્રગત એઆઈ ટૂલ્સ પર આધારિત આકાશ ઇન્વિક્ટસ જેઈઈ તૈયારીમાં નવા ધોરણો સ્થાપિત કરશે. વિદ્યાર્થીઓને અધ્યાયવાર પ્રેક્ટિસ વર્કશીટ્સ મળશે, જેમાં ક્યુઆર કોડ શામેલ હશે, જે વિગતવાર ઉકેલો અને પગલાંવાર માર્કિંગ સ્કીમ્સ પ્રદાન કરશે, જેથી તેઓ શાળા અને બોર્ડ પરીક્ષાઓમાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે. વધારાની સુવિધાઓમાં ઓલિમ્પિયાડ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વર્કશોપ, જેઈઈના અગાઉના પ્રશ્નપત્રોની વિશાળ આર્કાઇવ, ચેપ્ટરવાર વિભાજન અને ઉકેલો સાથે અને જેઈઈ ચેલેન્જર સંસાધનોનો સમાવેશ થાય છે.
નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા રેકોર્ડેડ વિડિયો વ્યાખ્યાનો પ્રદાન કરે છે, જેથી વિદ્યાર્થીઓ ઓન ડિમાન્ડ શીખી શકે. આકાશ ઇન્વિક્ટસમાં પ્રવેશ માટે કડક ચયન પ્રક્રિયા અપનાવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને એક વિશિષ્ટ પ્રવેશ પરીક્ષા દ્વારા પસંદ કરવામાં આવે છે, જેથી માત્ર તેજસ્વી અને પ્રતિબદ્ધ વિદ્યાર્થીઓ જ આ પ્રોગ્રામમાં સામેલ થઈ શકે. આકાશ ઇન્વિક્ટસ 11મીમાં જોડાનારા વિદ્યાર્થીઓ માટે 2 વર્ષનો અને 10મીમાં જોડાનારા વિદ્યાર્થીઓ માટે 3 વર્ષનો પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામ ભારતભરના 40+ શહેરોમાં ઉપલબ્ધ હશે, જેમાં દિલ્હી એનસીઆર, ચંદીગઢ, લખનૌ, મેરઠ, પ્રયાગરાજ, કાનપુર, વારાણસી, જયપુર, કોટા, પટણા, રાંચી, બોકારો, કોલકાતા, દુર્ગાપુર, ભુવનેશ્વર, મુંબઈ, પુણે, નાગપુર, અમદાવાદ, વડોદરા, ઇન્દોર, ભોપાલ, હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગલુરુ, દહેરાદૂન અને મદુરાઈ સહિતના શહેરોનો સમાવેશ થાય છે. એક સમર્પિત સંશોધન ટીમ દ્વારા આ કોર્સને ઉચ્ચતમ શૈક્ષણિક ધોરણો અને બદલાતા પરીક્ષા પેટર્ન સાથે સુસંગત બનાવવામાં આવ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે એક રૂપાંતરાત્મક શૈક્ષણિક અનુભવ સુનિશ્ચિત કરે છે.
सर, आज हमने बड़ौदा में इन्विक्टस प्रोग्राम लॉन्च किया है। ये प्रोग्राम उन इंजीनियरिंग स्टूडेंट्स के लिए है जो मैक्सिमम टाइम डिवोट कर सकते हैं और बेस्ट कॉलेजेस में बेस्ट रैंक के साथ में ज्वाइन करना चाहते हैं। इस प्रोग्राम के चार इम्पोर्टेंट एलिमेंट हैं। पहला एलिमेंट है कि इसमें सबसे बेस्ट फैकल्टीज़ को हमने हमारे साथ में ज्वाइन करवाया है, जो पूरे पैन इंडिया में 20 इयर्स में, लास्ट अगर मैं 20 इयर्स की बात करूँ या 2 डिकेड्स की बात करूँ, जिन्होंने लाखों बच्चों को इंजीनियरिंग कॉलेजेस में भेजा है, बेस्ट इंजीनियरिंग कॉलेजेस में भेजा है, उन टीम को हमने ज्वाइन करवाया है। दूसरा, इसका स्टडी मटेरियल सबसे बेस्ट स्टडी मटेरियल है। ये जो 500 टीचर्स ज्वाइन किए हैं, इन्होंने इस स्टडी मटेरियल को रेडी किया है। हम दावा करते हैं कि पूरे पैन इंडिया में ये स्टडी मटेरियल सबसे बेस्ट है। अगर कोई भी स्टडी मटेरियल का अगर दावा करता है कि मैं इससे बेस्ट बना सकता हूँ, तो उसके लिए 10 लाख रुपए का इनाम भी है। तीसरा, इसमें बैच साइज़ है, वो छोटा बैच साइज़ है, रफली 40 के आसपास के बैच साइज़ इसमें रहेगा। और चौथा है एआई ड्रिवन असेसमेंट, क्योंकि देखिए, ह्यूमन इंटरवेंशन के थ्रू हम एक लेवल तक तो बच्चे का असेसमेंट कर सकते हैं, लेकिन एआई के थ्रू हम बेस्ट लेवल पे असेसमेंट कर सकते हैं, जिसके थ्रू हम हमारी फैकल्टीज़ को इनेबल कर सकते हैं कि किस बच्चे का कौन सा कॉन्सेप्ट या उसका टॉपिक, सब टॉपिक वीक है, उसमें हम प्रिपरेशन करवा सकते हैं। तो आज बड़ौदा में हमने लॉन्च किया है और इसमें 150 सीट्स के साथ में हमने लॉन्च किया है। इसमें एडमिशन के लिए एक इन्विक्टस एडमिशन टेस्ट होगा, जो एवरी संडे 3 आवर्स का ऑफलाइन टेस्ट होगा, तो बच्चा आके उसमें टेस्ट दे सकता है, उसमें उसको स्कॉलरशिप भी मिल सकती है और उसके साथ में वो बच्चा ज्वाइन कर सकता है।